કડકડતી ઠંડી વચ્ચે વાગડ ફોલ્ટલાઈન સક્રિય થતાં રાપર નજીક 3.7ની તીવ્રતાના ભૂકંપથી ધરા ધણધણી. કડકડતી ઠંડી વચ્ચે વાગડની ધરા ધણધણી છે. રાપરથી 24 કિલોમીટર દૂર કકરવા નજીક સાંજે 7:13 3.7ની મેગ્નિટ્યુડ ધરાવતા કંપન અનુભવાયો હતો. આજે શુક્રવારે ધરામાં સળવળાટ સાથે વાગડ ફોલ્ટ લાઇન ફરી સક્રિય થતાં 3.7ની તીવ્રતાના ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ સેન્ટરથી મળતી વિગતો મુજબ આજરોજ સાંજે 7:13 રાપરથી 24 કિલોમીટર દૂર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમના કેન્દ્ર બિંદુએ 3.7ની તીવ્રતાનો આંચકો ઉદ્ભવ્યો હતો, જેની જમીનમાં ઊંડાઈ 15.8 કિલોમીટર નોંધાઈ હતી. અમુક અંશે લોકોને આંચકાનો અનુભવ થયો હતો. ઉલ્લેખનીય છે કે ભૂકંપ ઝોન 5માં આવતા જિલ્લામાં સમયાંતરે ધરા ધ્રુજતી રહે છે.